નમસ્કાર મિત્રો, Only યોજના યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજે તારીખ અઠ્યાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ. આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાત ઉપર જે ડીપ ડિપ્રેશન સિસ્ટમ અત્યારે ધીમી ગતિએ આગળ વધી રહી છે, પ્રતિ કલાકના ચાર કિલોમીટર જેવું અંતર કાપી રહી છે. અત્યારે કચ્છ ઉપર તેની આંખ જોવા મળી રહી છે. તો આ જે સિસ્ટમ છે તે અરબી સમુદ્રમાં પહોંચતાની સાથે જ વાવાઝોડું પણ બનવાની સંભાવના છે. તો ગુજરાતમાં કેવો પવન ફૂંકાશે? અત્યારે પણ અતિ ભારે પવન ફૂંકાઈ રહ્યો છે. સાયક્લોન બને, વાવાઝોડું બને તો ગુજરાત નજીક સો કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ પણ જોવા મળશે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ કે આજે તેમજ આવતીકાલે કેવો વરસાદ રહેશે, વાવાઝોડું ક્યારે બનશે અને કઈ દિશામાં આગળ વધશે, સંપૂર્ણ માહિતી મેળવીએ. હવે આપણે જોઈએ તો ખાસ કરીને અત્યારે જે પવનની ઝડપ આપણા ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં આ જે બધા વિસ્તારો છે સૌરાષ્ટ્રના, તેમાં ભારે પવન ફૂંકાઈ રહ્યો છે. તો આ રીતે સિસ્ટમ ધીમે ધીમે આગળ વધી રહી છે. આવતીકાલે ઓગણત્રીસ તારીખ સુધીમાં પણ માત્ર કચ્છ ઉપર સિસ્ટમ હશે અને અતિ ભારે પવન ફૂંકાશે. કરાચી નજીક જો અરબી સમુદ્રમાં પહોંચતા વેત સાયક્લોન બનવાનું છે, તે સાયક્લોન કઈ રીતે આગળ વધશે તો આપ જોઈ શકો, ડાયરેક્ટ મસ્કટ ઉપર ત્રાટકવાની સંભાવના આ રીતે જોવા મળશે. તો હવે આપણે જોઈએ કે ગુજરાતની અંદર વરસાદ કેવો પડશે. અત્યારના સમયગાળાની અપડેટ જોઈએ તો અત્યારે ખાસ કરીને આપ જોઈ શકો સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે તેમજ કચ્છના જે આ વિસ્તારો છે, જેમાં અતિ ભારે વરસાદની સંભાવના આપણને જોવા મળે છે. જેમાં ખાસ કરીને કચ્છના જે વિસ્તારો છે, જેમાં માંડવી, મુન્દ્રા, ગાંધીધામ, ભુજ, ગઢશીશા સુધીના જે વિસ્તારો છે તેમાં અતિ ભારે વરસાદ, નલિયા સુધી તેમજ ખાસ કરીને લખપત, ખાવડા, રાપરમાં પણ હળવો મધ્યમ વરસાદ જોવા મળશે, કારણ કે વિસ્તારની દ્રષ્ટિએ કચ્છ મોટો જિલ્લો છે. તો જોઈએ હવે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં દ્વારકા, ઓખા, ભાટિયા, ખંભાળિયા, લાલપુર, કાલાવાડ, જામનગર તેમજ ધ્રોલ, સાવડી, વાંકાનેર, શાપર, વેરાવળ સાઈડના વિસ્તારો, ગોંડલ, જેતપુર આજુબાજુના વિસ્તારો તેમજ ઉપલેટા, જુનાગઢ, કુતિયાણા, પોરબંદર આ જે બધા વિસ્તારો છે, માંગરોળ, કેશોદ, જુનાગઢ સુધીના વિસ્તારો કે તેમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. તો મધ્યમ વરસાદ મોરબીથી આગળના વિસ્તારો, સુરેન્દ્રનગર, ચોટીલા, બોટાદ, જસદણ આ બધા વિસ્તારોમાં પણ હળવો મધ્યમ વરસાદ રહેશે. અમરેલી, ભાવનગરની અંદર સામાન્ય ઝાપટા ચાલુ રહેશે. મહુવા હોય, તળાજા, પાલીતાણા, ગારિયાધાર, વેરાવળ, ઉના, તુલસીશ્યામ, સાવરકુંડલા, ધારી, બગસરા, વિસાવદર આ બધા વિસ્તારોમાં ઝાપટા ચાલુ રહેશે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો નળ સરોવર, અમદાવાદ, વિરમગામ, ધોળકા, નડિયાદ આજુબાજુના વિસ્તારો તેમજ ગાંધીનગર, કડી સાઈડના જે વિસ્તારો છે, બાલાસિનોર છે તેમજ ગોધરા, પીપલોદ, દાહોદ, ચાંપાનેર, આણંદ, બોરસદ, ડાકોર આ બધા વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ખાસ દક્ષિણ ગુજરાતમાં કરજણ, ભરૂચ, દહેજ, ડેડિયાપાડા આજુબાજુના જે વિસ્તારો છે, કોસંબા, વંકલ, ઉંબરપાડા, સુરત, બારડોલી, તાપી, નવસારી તેમજ બીલીમોરા, વાંસદા, ભવનાથ, અંબોશી આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના. તો ઉત્તર ગુજરાતની વાત કરીએ, રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર, આબુ રોડ, થરાદ, ધાનેરા, ભાટસણ, દિયોદર, સિદ્ધપુર, ચાણસમા, હારીજ સહિતના જે વિસ્તારો છે તેમાં વરસાદ જોવા મળશે. તો અત્યારે હાલ પાટણથી આગળ વધીને કચ્છ તરફ ડીપ ડિપ્રેશન પહોંચી અને આ રીતે અરબી સમુદ્રમાં પહોંચી અહીંથી સાયક્લોન બનવાની શરૂઆત થશે. તો હવે આપણે જોઈએ આજે બપોરની અપડેટ, જેમાં બપોરના બે વાગ્યાના સમયગાળા દરમિયાન પણ દેવભૂમિ દ્વારકા જિલ્લાના વિસ્તારો ઓખા, દ્વારકા, ખંભાળિયા, ભાટિયા, લાલપુર આજુબાજુના વિસ્તારો, જામનગર, ધ્રોલ, કાલાવાડ તેમજ ખાસ કરીને ભાણવડ, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા સુધી અતિ ભયંકર વરસાદની સંભાવના છે. તો મોરબી અને વાંકાનેરમાં પણ ભારે વરસાદ જોવા મળશે. માલવિયા, હળવદ, ધ્રાંગધ્રા સુધીના વિસ્તારો, રાજકોટ, શાપર, વેરાવળ, ગોંડલ, જસદણ હળવો મધ્યમ ભારે વરસાદ તેમજ જૂનાગઢના વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. તુલસીશ્યામ, રાજુલા, મહુવા સુધી સામાન્ય હળવા ઝાપટા ચાલુ રહેશે. તો રાત્રે મહુવા, ભાવનગર, તળાજા પંથકમાં હળવો મધ્યમ વરસાદ હતો, બાકી ભારે વરસાદની સંભાવના દેખાતી નથી. ખાવડા, ભુજ, ગાંધીધામ સહિતના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળશે. ઉત્તર ગુજરાતની વાત કરીએ, સુઈગામ, પાલનપુર, ડુંગરપુર આ બધા વિસ્તારો, દાહોદ આજુબાજુના વિસ્તારો હોય, વડોદરા હોય તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ, ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી તેમાં પણ હળવાથી મધ્યમ વરસાદ ચાલુ રહેશે. તો જોઈએ આજે સાંજના સાત વાગ્યાની અપડેટ, જેમાં સિસ્ટમ કચ્છ ઉપર બોર્ડર ઉપર હશે ત્યારે કચ્છના વિસ્તારોમાં ખાવડા, લખપત, નલિયા, ભુજ, મુંદ્રા, માંડવી, ગાંધીધામ આ વિસ્તારોમાં ભારે વરસાદ. તો દ્વારકા, સલાયા, જામનગર, રાજકોટ, ગોંડલ, ભાણવડ, પોરબંદરમાં ભારે વરસાદ. મોરબી, જુનાગઢ, અમરેલીમાં હળવો મધ્યમ વરસાદ. ભાવનગર જિલ્લાના વિસ્તારોમાં નહિવત વરસાદ જોવા મળશે, એટલે કે વરસાદની સંભાવના દેખાતી નથી. તો જોઈએ રાત્રિની અપડેટ, જેમાં પણ કચ્છના જે વિસ્તારો છે અને સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી તેમજ પોરબંદર અને રાજકોટ સુધીના વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. આવતીકાલે નવ વાગ્યાના સમયગાળા દરમિયાન સિસ્ટમ કચ્છ ઉપર આવવાની પૂરેપૂરી ઘાતક સંભાવના ગણી શકાય, જેમાં લખપત, નલિયા, મુંદ્રા, ભુજ, ગાંધીધામ, રાપર આ બધા વિસ્તારોમાં ફરી વખત મેઘ તાંડવ ચાલુ રહેશે. હજુ બોતેરથી એંશી કલાક સુધી આ વિસ્તારો સાવધાન. દ્વારકા, સલાયા, જામનગર, ભાણવડ, રાજકોટ, મોરબી આ જે વિસ્તારો છે, પોરબંદરથી ઉપરના બધા વિસ્તારો કચ્છ તરફના, જેમાં અતિ ભયંકર વરસાદનું એલર્ટ યથાવત રહેશે. આવતીકાલે બપોરે પણ સમગ્ર કચ્છ અને સૌરાષ્ટ્રના જામનગર, મોરબી, રાજકોટ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકા અતિ ભારે વરસાદ માટે તૈયાર રહે. આવતીકાલે રાત્રિની અપડેટ જોઈએ તો આવતીકાલે રાત્રિના સમયે મધ્ય ગુજરાતની અંદર વિરમગામ, અમદાવાદ, કપડવંજ, ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરા સુધીના વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે. મહેસાણા, બનાસકાંઠા આજુબાજુ અને કચ્છના જે વિસ્તારો છે, ગાંધીધામ, ભુજ, માંડવી, નલિયા, આ બધા વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડશે. ત્રીસ તારીખમાં પણ સિસ્ટમ કચ્છ ઉપર હશે, એટલે કે હજુ બોતેર કલાક સુધી સિસ્ટમ કચ્છ ઉપર રહેશે. ત્યાર પછી અરબી સમુદ્રમાં સિસ્ટમ એકત્રીસ તારીખે કરાચીની નજીક એન્ટર થશે અને ત્યાં વાવાઝોડું બનશે. હવે આપણે જોઈએ પવનની ઝડપ કેવી રહેશે. તો તમે જોઈ શકો અહીં સિસ્ટમ એકત્રીસ તારીખે જે અરબી સમુદ્રની અંદર પહોંચે છે ત્યારે તે સાયક્લોન બનવાની સંભાવના છે. તો આ રીતે તેની પવનની ઝડપ એંશીથી સોની જોવા મળશે અને ધીમે ધીમે આગળ વધશે. તમે જોઈ શકો ખાસ કરીને તે મસ્કટ ઓમાન તરફ આગળ વધી રહી છે. પહેલી બીજી તારીખની અંદર તે ટકરાઈ શકે છે. તો આ રીતે વાવાઝોડું બની અને ગુજરાત ઉપરથી પસાર થયા પછી વાવાઝોડું બનવાની ઘટના બની રહી છે. તો હવે આપણે જોઈએ ખાસ કરીને ગુજરાતમાં પવનની ઝડપ. અત્યારની વાત કરીએ તો અત્યારે ગુજરાતના જે વિસ્તારો છે સૌરાષ્ટ્રના, તેમાં સાસઠથી સિત્તેરની પવનની ઝડપ આપણને જોવા મળે છે. જ્યારે દેવભૂમિ દ્વારકા આજુબાજુ પંચ્યાસી કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ આપણને જોવા મળે છે. આજે બપોર પછી મોરબી તોતેર, દેવભૂમિ દ્વારકા બાસઠ, જુનાગઢ અમરેલી સાસઠ, દક્ષિણ ગુજરાતમાં સાઠ, ઉત્તર ગુજરાત બાવન, કચ્છની અંદર ચુમ્માલીસની પવનની ઝડપ. આજે રાત્રિની વાત કરીએ તો રાત્રે પણ ભારે પવન ફૂંકાશે. આવતીકાલે વહેલી સવારે ગાંધીધામ, કચ્છ આજુબાજુ પંચ્યાસી કિલોમીટર પ્રતિ કલાક. આવતીકાલે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં એકસઠથી પાસઠ, ઉત્તર ગુજરાતમાં સાઠ, ઉત્તર દક્ષિણ મધ્ય ગુજરાત બાવન. તો આ રીતે ભારે પવન ફૂંકાવાની સંભાવના છે. ત્રીસ તારીખ સુધી પવનની ઝડપ કચ્છ બાજુ યથાવત રહેશે. જ્યારે અરબી સમુદ્રમાં વાવાઝોડું બનશે ત્યારે એંશીથી સો કિલોમીટર પ્રતિ કલાક આજુબાજુ પવનની ઝડપ કચ્છમાં એંશી પંચ્યાસીની જોવા મળશે. હવે આપણે જોઈએ એકત્રીસ તારીખે પવનની ઝડપ ગુજરાતમાં નોર્મલ થશે, પરંતુ કરાચી પાકિસ્તાન તરફ સાયક્લોન બની અને ઓમાન તરફ, મસ્કટ તરફ ગતિ કરશે. તો બસ ખેડૂત મિત્રો, આ હતા અત્યારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો Only યોજના યુટ્યુબ ચેનલ.